જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથાનો ભાગ દસમો સાંભળશું જેમાં સાંભળશું બાણાસુર ઉષા અનિરુદ્ધની કથા ગજાસુરનો નાશ દુંદુભી નાદની કથા ઉત્પલ અને વિદલ દૈત્યોની કથા સાંભળશું આ કથા શ્રાવણ માસમાં સાંભળવાનો મહિમા છે શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવપુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે મન વાંચિત ફળની પ્રાપ્તિ થાય છે તો એવા શુભ પવિત્ર માસમાં આજના શુભ દિવસે આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથાનો ભાગ દસમો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન ભોળાનાથની છે તો પહેલાં સાંભળશું બાણાસુર ઉષા અનિરુદ્ધની કથા ઉષા પાર્વતીના શાપથી ધ્રુજી ગઈ પરંતુ થઈ ગયું તે થઈ ગયું હવે શું થાય આ બાજુ બાણાસુર ભગવાન શિવની સેવા કરવા તત્પર થયો અને શિવજીની અભિમાનમાં કહેવા લાગ્યા કે ભગવાન મારો કોઈ સમો બળવાન એવો આ જગતમાં નથી જે મારી સાથે યુદ્ધ કરે આથી મારી ભૂજાઓની શક્તિ નિરર્થક વેડફાય છે આપ મને કહો હવે હું શું કરું બાણાસુરની આવી ગર્વિષ્ઠ વાત સાંભળી શિવજીએ કહ્યું બાણાસુર બહુ જલ્દી તને તારો સમોવડિયો આવી મળશે જે તારી સાથે યુદ્ધ કરશે ત્યારે તું તારી તમામ શક્તિઓનું પ્રદર્શન કરશે વિષ્ણુ ભગવાનની પૂજા અર્ચના કરી ઉષા વૈશાખ સુદ બારસની રાત્રિએ પોતાના નિવાસમાં નિંદ્રાધીન હતી તે સમયે તેના સપનામાં એક રાજકુમાર આવ્યો આ રાજકુમાર ભગવાન શ્રીકૃષ્ણનો પોત્ર થાય તેનું નામ અનિરુદ્ધ હતું ઉષાના સપનામાં આવી આ અનિરુદ્ધે તેને ભોળવી લીધી અને ચાલ્યો ગયો આથી ઓખા ઉષા ખૂબ જ દુઃખી થઈ ગઈ ત્યારે જ તેની સખી ચિત્રલેખા ત્યાં આવી ઉષાનું મુખ વિલાયેલું જોઈ પૂછવા લાગી કે બોલ સખી આજે તું દુઃખી હોય તેવું કેમ લાગે છે ત્યારે ઉષાએ સપનામાં બનેલી વિગત તેને જણાવી ત્યારે ચિત્રલેખાએ તેને આશ્વાસન આપ્યું અને કહ્યું હે સખી તું જરા પણ દુઃખી થા હું તને એ તારા સપનામાં આવેલા રાજકુમારને શોધી તને મેળવી આપીશ આમ કહી ચિત્રલેખાએ તમામ દેવો ગંધર્વો કિનરો વળવાનવીરોના ચિત્રો બનાવ્યા પરંતુ ઉષાએ કહ્યું કે આમાંથી કોઈ નથી ત્યારે ચિત્રલેખાએ પૃથ્વી પરના બધા જ રાજકુંવરોના ચિત્રો ઉષાને બતાવ્યા ત્યારે તેમાંથી અનિરુદ્ધનું ચિત્ર બતાવી ઓખા કહેતા ઉષા કહેવા લાગી કે સખી આ મારા સપનનો રાજકુમાર છે ચિત્રલેખા અનિરુદ્ધને ઓળખી ગઈ અને પોતાની સખીને કહેવા લાગી કે ઉષા આ રાજકુમારનું નામ અનિરુદ્ધ છે અને તે દ્વારિકાના રાજા શ્રીકૃષ્ણનો પુત્ર થાય એટલે તું હવે ચિંતા ન કર અને તને તારા સપનનો રાજકુમાર હું લાવી આપીશ ચિત્રલેખાએ મનમાં કંઈક વિચાર કરી તેનો અમલ કરતાં તે પોતાની વિદ્યાના બળે દ્વારિકા આવી પહોંચી અને શ્રીકૃષ્ણના ભવનમાં પ્રવેશ કરવા જાય છે ત્યાં જ દ્વારે ચોકી કરતાં સુદર્શન ચક્રએ તેને રોકી ત્યારે ચિત્રલેખાએ નારદજીનું સ્મરણ કર્યું અને નારદજી આવ્યા એટલે ચિત્રલેખાએ કહ્યું દેવર્ષિ આપ સુદર્શન ચક્રને વાતોમાં રોકી રાખો એટલે હું મારું કાર્ય કરીને ચાલી જાઉં નારદજી સુદર્શન ચક્ર પાસે આવ્યા અને તેને વાતોમાં રોકી રાખ્યા તેનો લાભ લઈ ચિત્રલેખા અનિરુદ્ધ જ્યાં શયન કરી રહ્યા હતા ત્યાં આવી અને નિંદ્રાવસ્થામાં જ પલંગ સહિત ઉપાડી આકાશ માર્ગે ચાલી નીકળી નારદજીએ જ્યારે ચિત્રલેખાને જતી જોઈ લીધી ત્યાર પછી સુદર્શનની વિદાય લઈ તેઓ પણ ઉપડી ગયા આ બાજુ ચિત્રલેખા ઉષાના ભવનમાં આવી પહોંચી અને અનિરુદ્ધને ઉષાને સોંપતા બોલી કે ઉષા લે આ તારા સપનનો કુંવર ઉષા તો અનિરુદ્ધને જોઈ ખૂબ આનંદ પામી પછી બંને ભોગ ભોગવવામાં ડૂબી ગયા આ તરફ બાણાસુરને આ વાતની ખબર પડી એટલે અનિરુદ્ધ સાથે યુદ્ધ કરવા આવી પહોંચ્યો અનિરુદ્ધ અને બાણાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થયું અનિરુદ્ધ ખૂબ જ વીરતાથી બાણાસુરની સામે લડ્યો એણે બાણાસુરના અનેક દૈત્યોને મારી નાખ્યા આથી બાણાસુરે ક્રોધે ભરાઈ અનિરુદ્ધને નાગપાશથી બંધક બનાવી દીધો અને અનિરુદ્ધને મૃત્યુદંડ આપવાની પોતાના સૈનિકોને આજ્ઞા આપી તે સમયે કુષ્માંડે બાણાસુરને સમજાવ્યો કે તે અનિરુદ્ધને મારી નાખે નહીં ત્યાર પછી અનિરુદ્ધ પોતાની શક્તિથી નાગપાશનું બંધન તોડી નાખ્યું અને ઉષાની પાસે જઈ ભોગવિલાસ ભોગવવા લાગ્યા આ તરફ દ્વારિકામાં શ્રીકૃષ્ણના મહેલમાં અનિરુદ્ધને નહીં જોતા સ્ત્રીઓએ રાડા રાડ કરી મૂકી ત્યારે શ્રીકૃષ્ણ દોડતા અંતપુરમાં આવ્યા ત્યારે તેને જાણ થઈ કે અનિરુદ્ધ મહેલમાં નથી શ્રી કૃષ્ણને યોગ મળે જાણ થઈ ગઈ કે અનિરુદ્ધને ચિત્રલેખા ઉપાડી ગઈ છે અને હાલ તે ઉષાની સાથે વિલા વિહાર કરી રહ્યો છે અને બાણાસુરે અનિરુદ્ધ સાથે યુદ્ધ કર્યું નાગપાશમાં બાંધી દીધું ત્યારે અનિરુદ્ધે પોતાની શક્તિથી નાગપાશમાંથી મુક્ત થઈ ફરી પાછો ઉષાના ભવનમાં વિલાસ કરે છે એવો શ્રી કૃષ્ણએ તાબડતોબડ પોતાના ખાસ બળવાનંદ ઉપર પોતે અને શોણિતપુર તરફ નગર શ્રી કૃષ્ણ અને તેની સેનાથી ઘેરાઈ ગયા છે ત્યારે તે શ્રી કૃષ્ણ સામે યુદ્ધે ચડ્યો શ્રી કૃષ્ણ અને બાણાસુર વચ્ચે અતિ ભયંકર યુદ્ધ થયો બાણાસુરે શિવજીને પ્રાર્થના કરી એટલે ભગવાન ભોળાનાથ બાણાસુર પક્ષે શ્રી કૃષ્ણ સામે યુદ્ધ કરવા આવ્યા આમ શ્રી કૃષ્ણ અને શિવજી પદ્યુમન સામે કુષ્માંડે અને શાંભ સાથે બાણાસુર પુત્ર સામે યુદ્ધે ચડ્યા ચારેય તરફ યુદ્ધને લઈને હાહાકાર મચી ગયો એવું ભયાનક યુદ્ધ જામ્યું શ્રી કૃષ્ણએ સદાશિવને પ્રાર્થના કરી હે પ્રભુ હું તો તમારા આદેશ મુજબ બાણાસુરની પૂજાઓનું છંદન કરવા આવ્યો છું માટે આમ યુદ્ધથી અલગ થઈ જાઓ શ્રી કૃષ્ણની પ્રાર્થનાથી શિવ યુદ્ધ ભૂમિ છોડી ચાલ્યા ગયા ત્યાર પછી ભગવાન શ્રીકૃષ્ણએ બાણાસુરની પૂજાઓ પોતાના પ્રચંડ બાણોથી કાપી નાખી તેમ છતાં પણ બાણાસુરે અપૂર્વ પરાક્રમથી અશ્વ ઉપર આરૂઢ થઈ ભયાનક યુદ્ધ કર્યું તેણે ગદાના એક પ્રહારથી કૃષ્ણને ધરતી ઉપર પાડી દીધા ત્યારે શ્રીકૃષ્ણ ક્રોધે ભરાય પોતાના સુદર્શન ચક્ર વડે બાણાસુરનું મસ્તક છેદી નાખવા તૈયાર થયા ત્યારે શિવજીએ શ્રી કૃષ્ણને તેમ કરતાં રોક્યા અને બાણાસુરની સાથે શ્રી કૃષ્ણની સંધિ કરાવી મિત્રતા કરાવી દીધી ત્યાર પછી બાણાસુરે સહર્ષ પોતાની પુત્રી ઉષાનો વિવાહ અનિરુદ્ધ સાથે કરાવ્યો ત્યારે શ્રી કૃષ્ણ પોતાના બળવાન યાદવો અને સેના સહિત અનિરુદ્ધ અને ઉષાને લઈ દ્રાલક્ષ્ય પાછા આવી પહોંચ્યા ઉષા અને અનિરુદ્ધને વિદાય આપ્યા પછી શિવજીને પ્રસન્ન કરવા બાણાસુર તાંડવ નૃત્ય કરવા લાગ્યો ત્યાર પછી સ્તોત્રોથી સ્તુતિ કરી તેથી શિવજી પ્રસન્ન થઈ બાણાસુરને પોતાની ભક્તિનું વરદાન આપ્યું અને બાણાસુરના કહેવાથી શિવજીએ વરદાન આપ્યું કે હવે તારે વિષ્ણુ ભગવાન સાથે વેર નહીં થાય ભવિષ્યમાં શોણિતપુરનો રાજા ઉષ અનિરુદ્ધનો પુત્ર થશે આમ શિવકૃપાએ તત્વને પામી બાણાસુર ઘણો પ્રસન્ન થયો હવે ગજાસુરનો નાશ દેવતાઓના હિતમાં દેવી મહાશક્તિએ મહિષાસુર નામના દૈત્યનો નાશ કર્યો એટલે મહિષાસુર પુત્ર ગજાસુરે પોતાના પિતાનું વેર લેવા માટે મનમાં વિચારી તે પર્વતની ગુફામાં તપ કરવા બેસી ગયો ઘણા વર્ષોના તપને અંતે બ્રહ્માજી પ્રસન્ન થઈ અને કહેવા લાગ્યા હે ગજાસુર તું તારા તપોબળે સ્વયં સિદ્ધ થયો આથી હું તારા પર પ્રસન્ન છું ત્યારે ગજાસુર બે હાથ જોડી પ્રણામ કરી બ્રહ્માજીને કહ્યું કે પ્રભુ જે કોઈને કામે પ્રભાવિત કર્યો હોય તેઓથી મારું મૃત્યુ ન થાય તેમજ દેવતાઓ મને જીતી ન શકે વળી હું મહાબળવાન બની તમામ લોકપાલોની સમૃદ્ધિને ભોગવું બ્રહ્માજીએ ગજાસુરને તેમ કરવા મજબૂત વરદાન આપ્યું ત્યાર પછી આજે એવો ગજાસુર ત્રણેય લોકમાં ત્રાસ ફેલાવી હાહાકાર મચાવવા લાગ્યો અને યુદ્ધ કરી બધાને તેણે જીતી લીધા પછી ઇન્દ્રને તેના ભવનમાંથી ભગાડી પોતે ત્યાં રહેવા લાગ્યો પરંતુ આવું ઐશ્વર્ય મળવાથી ગજાસુર અભિમાની થઈ ગયો અને બ્રાહ્મણો ઋષિમુનિઓ દેવતાઓ તથા તપસ્વીઓને ત્રાસ આપવા લાગ્યો એકવાર તે નંદનવનમાં જઈ પહોંચ્યો અને ત્યાં એણે એવો ત્રાસ વર્તાવ્યો કે બધા દેવતાઓ તેનાથી ત્રાસી જઈ શિવજીની શરણે ગયા શિવજીએ પોતાના ત્રિશુળથી ગજાસુરનો વધ કરવાની ચેષ્ટા કરી એટલે ગજાસુરે શિવજીની સ્તુતિ પ્રાર્થના કરી આથી શિવજી તેના પર પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા કે ગજાસુર માંગ વરદાન માંગ એટલે ગજાસુરે બે હાથ જોડી ભગવાન ભોળાનાથને વિનંતી કરી કે પ્રભુ આપ પ્રસન્ન થયા હો તો તમે મારા ચામડાનું વસ્ત્ર બનાવી ધારણ કરો શિવજીએ ગજાસુરની ઈચ્છા પૂર્ણ કરી તેના ચર્મનું વસ્ત્ર ધારણ કર્યું આથી શિવજીનું બીજું નામ ગજ ચર્મ ધારી કહેવાયું આમ ગજાસુરનો વધ થવાથી દેવોમાં આનંદ આનંદ છવાઈ ગયો શિવજીએ ગજાસુર ઉપર પોતાની પ્રસન્નતા વ્યક્ત કરવા માટે પોતાના લિંગ રૂપે સ્થાપ્યા તેથી ગજાસુર લિંગ રૂપે કૃતિવાસેશ્વરના નામથી લોકો તેને જાણશે ગજાસુરનો નાશ થવાથી જગતભરમાં પાછી શાંતિ સ્થપાઈ ગઈ ત્યારે સનતકુમારે વ્યાસ ભગવાને કહ્યું હે વ્યાસજી જે સમયે ભગવાન વિષ્ણુએ વરાહરૂપ લઈ હિરણ્યાક્ષનો વધ કર્યો હિરણ્યાક્ષના માતા દીતીને અત્યંત ખેદ થયો ત્યારે પ્રહલાદના મામા દૂંડુભી નાદ હરદી શાંત કરી કહ્યું કે પોતે હિરણ્યાક્ષના વધનો બદલો લેશે હવે સાંભળશું દૂંડુભીની હાર્દની કથા ત્યાર પછી તેણે દેવતાઓને કેવી રીતે પરાજય આપવો તથા દેવતાઓને કોનો સાથ મળે છે એ વિશે વિચાર કરવા માંડ્યો અને અંતે તેને સમજાયું કે યજ્ઞ ફળે જ દેવતાઓ અજય બને છે યજ્ઞ ફળથી જ દેવોને અપાર બળ પ્રાપ્ત થાય છે અને આ યજ્ઞો બ્રાહ્મણો ઋષિઓ જ સંપન્ન કરાવે છે કારણ કે યજ્ઞો વેદોમાંથી જ ઉત્પન્ન થાય છે અને એ જ વેદોની રૂચાઓથી જ યજ્ઞો સંપન્ન થાય છે અને ફળ પ્રદાન કરે છે હવે આ બધાની પાછળ બ્રાહ્મણો છે જો બ્રાહ્મણો ના હોય તો આવા યજ્ઞો સંપન્ન કોણ કરાવે અને દેવોને પોતાનો ભાગ કોણ આપશે માટે નહીં થાય દેવોને ભોજન નહીં મળે એટલે દેવો નિર્બળ અને નિર્માલ્ય થતા જશે અને આવા નિર્બળ દેવોને સહેલાઈથી યુદ્ધમાં હરાવી શકાશે એટલે પછી દેવોને જીતી તેની અપાર સંપત્તિ સમૃદ્ધિનો હું જ માલિક હોઈશ અને ત્રણેય લોકમાં અજય થઈશ અને રાજ્યકર આમ દૈત્ય દુંદુરભી ના દીવા સપ્ન જોવા લાગ્યો અને બ્રાહ્મણોને કેવી રીતે મારી નાખવા તેને યુક્તિ વિચારવા લાગ્યો આવા વિચારો સાથે તે કાશી નગરી પહોંચી ગયો અને પોતાની માયા ફેલાવી બ્રાહ્મણોનો નાશ કરવા લાગ્યો યજ્ઞ માટે બ્રાહ્મણો સમિત લેવા આવે અને જળાશયોમાં સ્નાન કરવા આવે એ તમામને તે ખાઈ જતો રાત્રિના વાઘનું રૂપ લઈ ઋષિઓ બ્રાહ્મણોની પર્ણકુટીરોમાં ઘૂસી જાય બ્રાહ્મણોને ખાઈ જવા લાગ્યો આમ બે ચાર બે ચાર બ્રાહ્મણો ગુમ થવા લાગ્યા આથી કાશી ક્ષેત્રમાં બુમરાણ મચી ગઈ બ્રાહ્મણો ડરના માર્યા જંગલમાં સમિત લેવા જતાં બંધ થઈ ગયા અને યજ્ઞોમાં સમિત મુખ્ય છે અને જો એ ના હોય તો યજ્ઞ થઈ શકે નહીં આમ યજ્ઞોમાં અવરોધ ઊભો થવા લાગ્યો દેવ સેવા કાર્યમાં કમી થઈ ગઈ દૈત્યને આ જોઈ જાણી અને આનંદ થવા લાગ્યો આમ ને આમ શિવરાત્રિ આવી શિવરાત્રિની રાત્રિએ એક શિવભક્ત પોતાની કુટિયામાં શિવજીના પૂજનમાં લીમ હતો ત્યારે દુદુરભીએ વાઘનું રૂપ લઈ કુટિયામાં આવી ચડ્યો અને પેલા બ્રાહ્મણને ખાઈ જવા માટે પ્રયત્ન કરવા લાગ્યો પરંતુ એ બ્રાહ્મણે મંત્ર શક્તિથી અસ્ત્ર કવચ અને સર્વોત્તમ ન્યાસ કર્યા હોવાથી વાઘરૂપી દૈત્ય બ્રાહ્મણને મારી શક્યો નહીં અને પછી દૈત્યે બીજ યુક્તિ વિચારવા માંડી બ્રાહ્મણ ધ્યાન કર્મને ભંગ કરવા પ્રયત્ન કરવા લાગ્યો ત્યારે ભક્ત વત્સલ ભગવાન ભોળાનાથ લિંગમાંથી પ્રગટ થયા અને પેલા દૈત્યે આ જોયું તેથી તે નાસવા લાગ્યો ત્યારે શિવજીએ તેને ઝડપી લીધો અને પોતાની બગલમાં દબાવી મારી નાખ્યો મરતા મરતા આ દૈત્યના ભયંકર બૂમ બરાડા સાંભળી બીજા બ્રાહ્મણો ઋષિઓ જાગી ગયા અને પેલા બ્રાહ્મણની કુટિયામાં આવી જોયું તો ભગવાન ભોળાનાથ સ્વયં પેલા દૈત્યરૂપી વાઘને પોતાના બગલમાં દબાવી રાખેલા દર્શન થયા ત્યારે સૌએ ભગવાન ભોળાનાથનો જય જયકાર કરવા લાગ્યા પ્રાર્થના સ્તુતિ કરવા લાગ્યા ત્યારે શિવજી બ્રાહ્મણોની પ્રાર્થના સ્તુતિથી પ્રસન્ન થયા અને સૌને અભયદાન કરી પ્રસન્ન કર્યા ત્યારે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ ઇન્દ્રાદિ દેવતાઓએ ભગવાન ભોળાનાથનો જય જય કાર કરતા અને ભગવાનની સ્તુતિ કરવા ત્યારે ભોળાનાથે દેવોને પણ અભય વચન આપ્યું ત્યાર પછી ભોળાનાથ શિવલિંગમાં સમાઈ ગયા આથી ભોળાનાથનું બીજું એક નામ પ્રચલિત થયું વાઘેશ્વરાય હવે સાંભળશ્યું ઉત્પલ અને વિદલ દૈત્યોની કથા બ્રહ્માજીએ નારદને કહ્યું હે નારદ પૂર્વે વધની કથા સંભળાવી હતી એ કથા હું તમને સંભળાવું છું તે તમે ધ્યાન દઈને સાંભળો ઉત્પલ અને વિદલ દૈત્યોએ પોતાના સગાઓને દેવતાઓએ મારી નાખ્યા એનો બદલો લેવા બંને દૈત્યોએ બ્રહ્માજીનું દારૂણ તપ હજારો વર્ષ કર્યું ત્યારે બ્રહ્માજી પ્રસન્ન થઈ અને વરદાન માંગવા કહ્યું દૈત્યો કહેવા લાગ્યા હે દેવ આપ જો મારા પર પ્રસન્ન થયા હો તો તમને એવું વરદાન આપો કે જેનાથી અમે અભય બની જઈએ દેવ દાનવ માનવ પશુ પક્ષી નાગ આદિથી અમારું મરણ થાય નહીં વળી ભૂત ભવિષ્યમાં પણ કોઈ જીવ માત્રથી અમારો નાશ થાય નહીં દૈત્યોએ માગેલા વરદાનને તથાસ્તુ કહી બ્રહ્માજી બ્રહ્મલોક ચાલ્યા ગયા આમ બ્રહ્માજીના વરદાનથી બંને દૈત્યો છકી ગયા અને અભિમાનમાં આવી દેવો સામે યુદ્ધે કલડ્યા બ્રહ્માજીના વરદાનથી તેને ઉની આંચ આવી નહીં દેવો ગભરાયા અને ભાગી ગયા બીકના માર્યા દેવતાઓ બ્રહ્મલોક પહોંચી બ્રહ્માજીને પ્રાર્થના કરી કહેવા લાગ્યા ત્યારે બ્રહ્માજીએ સર્વે દેવોને શિવલોકમાં જવાનું કહ્યું સર્વે દેવતા શિવલોકમાં જઈ શિવજી પાસે શિવાનું સ્મરણ કરવા લાગ્યા ત્યારે શિવે દેવતાઓને આશ્વાસન આપી અને કહ્યું કે હે દેવતાઓ તમે ચિંતા ન કરો ધીરજ રાખો યોગ્ય સમયે શિવા દેવીની સહાયતાથી બ્રહ્માજીના વરદાનથી રક્ષાયેલા દૈત્યનો હું વધ કરીશ આ સમયે શિવજીએ નારદને બોલાવી આજ્ઞા કરી કે તે દૈત્ય પાસે જાય અને શિવા દેવીના સ્વરૂપના વખાણ કરે શિવજીની આજ્ઞાથી નારદ ઉત્પલ અને વિદલ દૈત્યો પાસે આવ્યા અને શિવાદેવીના રૂપના વખાણ કરવા લાગ્યા શિવાદેવીની નારદના મુખેથી પ્રશંસા સાંભળી દેવીને મેળવવા બંને દૈત્યો ઉતાવળા થવા લાગ્યા અને શિવાદેવીને મેળવવાના સપ્ન જોવા લાગ્યા અનેક વાર કાશી ક્ષેત્રમાં વિહાર કરતા શિવે શિવાદેવીને સખીઓ સાથે દડાની રમત રમતા જોયા શિવાદેવી દડાની રમત રમતા હતા ત્યારે તેઓ પણ થોડા દડાને ઉછાળતા ત્યારે તેના વાળમાં ગૂંથેલા પુષ્પો ધરતી ઉપર ખરતા તે સમયે પેલા બે દૈત્યો ઉત્પલ અને વિદલ ત્યાં આવ્યા અને દેવીનું અદ્ભુત સૌંદર્ય જોઈ મુગ્ધ બની ગયા અને કામવશ્ય શમરાસુરની માયાનો આશરો લઈ પોતે શિવ પાર્ષદનું રૂપ લઈ શિવા દેવીને નજીકથી જોવા લાગ્યા આ જ સમયે શિવજી તેને જોતા જ ઓળખી ગયા અને શિવા દેવીને નેત્ર સંકેતથી જણાવ્યું કે આ બે ઊભેલા એ મારા પાર્ષદો નથી પરંતુ તમારા સૌંદર્ય પર મોહિત થયેલા દૈત્યો ઉત્પલ અને વિરલ છે શિવનેત્ર સંકેતને શિવાદેવી સમજી ગયા તેણે દડાની રમતને ચાલુ રાખી અને શિવજીનું આવાહન કરી પોતે અડધા નારી અને અડધા પુરુષનો દેહ ધરી હાથમાં રહેલા દડાને ઉગ્રતાથી પેલા બે દૈત્યો તરફ ફેંક્યો દડાનો જોરદાર પ્રહાર થતાં જ દૈત્યો ભયાનક ચીસ પાડતા ધરતી પર ઢળી પડ્યા અને નિષ્ફ્રાણ થઈ ગયા ત્યારે દેવીના હાથે ફેંકાયેલો દડો શિવલિંગ રૂપે ત્યાં સ્થિર થયો આ શિવલિંગ કંદુકેશ્વર નામે જતા દિવસે પ્રસિદ્ધ થયું દૈત્યનો નાશ થતા આકાશમાં જય ઘોષ દેવતાઓ દેવી પર પુષ્પવૃષ્ટિ કરી અને સ્તુતિ પ્રાર્થના દેવી પાસે આવી પ્રણામ કરતા ઊભા અને ત્યાર પછી દેવીની આજ્ઞા લઈ પોતાના નિવાસ સ્થાને ગયા કંદુકેશ્વર લિંગ કાશી ક્ષેત્રમાં પોતાના ભક્તોનું રક્ષણ કરનાર તથા મોક્ષને પ્રદાન કરનારું થયું હે નારદ આ દિવ્ય કથાનું શ્રવણ કરનાર પાઠ કરનારને સર્વ પ્રકારે સુખ પ્રાપ્ત થાય છે આ પ્રમાણે સંહિતાનો સંપૂર્ણ થયો બોલો ભગવાન ભગવાન ભોળાનાથની મિત્રો ભોળાનાથ અત્યંત ભોળા છે તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવી છે આવું મહાત્મ છે શિવ પુરાણની કથા શ્રાવણ મહિનામાં સાંભળવાનું આથી નિત્ય શ્રાવણ મહિનામાં શિવ મહાપુરાણની કથા જરૂર સાંભળવી જો તમારી પાસે શિવપુરાણનું પઠન કરવાનો સમય ન હોય તો આ ચેનલ દ્વારા તમે નિત્ય શિવ મહાપુરાણની કથા સાંભળી શકો છો જે સાંભળવા માત્રથી જ ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે તેના ભક્તોને સુખ શાંતિ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે તો મિત્રો આજના આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથાનો ભાગ દસમો તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ હર હર મહાદેવ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ